કે પતંગને એરોડાયનેમિક્સ લાગે, જે પ્લેનને એરોડાયનેમિક્સ લાગે એ પતંગને પણ લાગતો હોય છે.
ઓકે,
ગુજરાતની આવી પતંગ હોય ને તો એમાં તમે આ લાકડી જોશો ને તો વાંસ કાપીને સરસ ખાલી ટુકડો લગાડી દીધો છે.
હા હા, બરોબર. ઓકે, બરોબર.
ખરેખર જો પતંગ હોય ને તો એની અંદર એના આ બે છેડાને બેલેન્સ કરવા પડે, એને છોલવા પડે.
હા હા, બરોબર છે.
હવે આ પતંગ દિવસમાં 1000 બનતી હોય ને તો આ પતંગ દિવસમાં 100 પણ નથી બનતી.
હાજી હાજી,
તો આ પતંગ બરેલીના ઉસ્તાદ કારીગર મુન્ના મહેરાજે બનાવી. મારી પતંગ જે હોય છે ને મારા ત્યાં, એ બધા ત્યાંના ઉસ્તાદોની પતંગ, કે જેના નામથી લોકો પતંગોમાં કોમ્પિટિશનમાં જેની પતંગો યુઝ થતી હોય ટુર્નામેન્ટોમાં, કે બજારમાંથી 100 પતંગ લેતો હોય ને તો મારા ત્યાં એને 50 જ લેવી પડે, કારણ કે એને ખબર છે કે 4માંથી ચારે ચાર સ્થિર ચગવાની, કોઈ ગાંડી ગબલી નીકળવાની નથી.
બરોબર. ઓકે, બરોબર.
આ ગુજરાત સિવાય બધે જ 4ના પતંગમાં સેટમાં જ વેચાતો હોય. આ સ્ટાર્ટિંગ રેન્જની પતંગ એટલે આ કહેવાય છે, એને અઢીવાળી કહેવાય છે.
ઓકે, અઢીવાળી.
આને અમે અમારી ભાષામાં બચ્ચા પતંગ. 27.5 સાઈઝ છે આમાં જો.
ઓકે
હવે આની પણ તમે બધી લાકડી જોશો ને તો આ બેલેન્સ કરેલી હશે. આ 8 હાથની પતંગ કહેવાય, એટલે 8 વખત એક જ પતંગને હાથમાં લઈ ત્યારે પતંગ તૈયાર થાય.
ઓકે, 8 હાથની.
તમે આ જે જોઈ રહ્યા છો ને એ પોની છે, પોની પતંગ 34.5ની પતંગ કહેવાય.
હાજી, કોની પતંગ?
અને કોમ્પિટિશન જે ટુર્નામેન્ટો રમાય છે એની અંદર ફરજિયાતપણે તમારે પોની પતંગથી અને 6 તાર દોરાથી જ રમવું પડે.
હમ હમ તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આગળના વિડીયોમાં આપણે અત્યારે સ્પેશિયલ સુરત આવ્યા છીએ. બરેલીનું કલેક્શન જે સરે જબરજસ્ત બતાવ્યું એના માટે આપનો ખૂબ ખૂબ આભાર સર. અને આજના વિડીયોમાં મિત્રો આપણે જોવાના છે પતંગનું કલેક્શન, એ પણ બરેલીના પતંગ. તો સર શું કહેવા માંગો છો તમે આપણા ઓડિયન્સને અને આપણે શું શું કલેક્શન આજના વિડીયોમાં આપણે બતાવવાના છે પતંગનું?
પહેલાં તો પતંગ બરેલીના એટલે ઘણા લોકોના મગજમાં એવું હોય છે,
હા, એટલે ખંભાતી પતંગ છે, અમદાવાદી પતંગ, એ બધા પતંગો તો આપણે જનરલી સાંભળવામાં આવે. અને બરેલીની જો વાત આવે ને સર, તો બધાના માઇન્ડમાં એક જ વસ્તુ સેટ થાય કે ભાઈ દોરી માનજો બરેલીનું.
હા એક્ઝેક્ટલી પતંગ એટલે લોકોને હજી એ વસ્તુનો ખ્યાલ નથી કે પતંગને એરોડાયનેમિક્સ લાગે, જે પ્લેનને એરોડાયનેમિક્સ લાગે એ પતંગને પણ લાગતો હોય છે.
ઓકે,
હવે આ આપણા ત્યાંની જો સમજો ગુજરાતની આવી પતંગ હોય ને તો એમાં તમે આ લાકડી જોશો ને તો વાંસ કાપીને સરસ ખાલી ટુકડો લગાડી દીધો છે.
બરોબર છે. હા હા, બરોબર. ઓકે, બરોબર છે.
પણ ખરેખર જો પતંગ હોય ને તો એની અંદર એના આ બે છેડાને બેલેન્સ કરવા પડે, એને છોલવા પડે.
હા હા, બરોબર છે.
હવે આ પતંગ દિવસમાં 1000 બનતી હોય ને તો આ પતંગ દિવસમાં 100 પણ નથી બનતી.
હાજી, બરોબર છે. એટલે આટલો ડિફરન્સ છે બરેલીના પતંગમાં અને આ પતંગમાં.
હા, આને બેલેન્સ બધી બરેલીને, બરેલીમાં પણ આવી ચાલુ મળે છે, પણ આ સ્પેશિયલી આ જે આ તમે જુઓ છો તો આ પતંગ બરેલીના ઉસ્તાદ કારીગર મુન્ના મહેરાજે બનાવી છે.
ઓકે ઓકે, હાજી, ઓકે,
તો મારી પતંગ જે હોય છે ને મારા ત્યાં, એ બધા ત્યાંના ઉસ્તાદોની પતંગ, કે જેના નામથી લોકો પતંગોમાં કોમ્પિટિશનમાં જેની પતંગો યુઝ થતી હોય ટુર્નામેન્ટોમાં, હા, તો તે પતંગની અંદર એને આ બેલેન્સ કરેલું હોય, આને પણ બેલેન્સ કરેલું હોય, નીચેથી પતલું હોય, વચ્ચે જતા જાડું થાય, ઉપર જતા પતલું થાય, એમ એના બેલેન્સ કરેલા હોય.
બરોબર. ઓકે, બરોબર, બેલેન્સ કરેલું હોય. ઓકે, બરોબર, ઓકે.
અને બેલેન્સ કર્યો હોય ત્યારે જ એ પતંગ તમારી સારી ઉડતી હોય છે,
સારી ઉડે અને ચગાવવામાં પણ એકદમ સ્થિર રહે અને મજા આવે.
મજા આવે. એટલે મારા ત્યાંથી છે ને કસ્ટમરને એક ફાયદો બીજો થાય છે કે બજારમાંથી 100 પતંગ લેતો હોય ને તો મારા ત્યાંથી એને 50 જ લેવી પડે, કારણ કે એને ખબર છે કે ચારમાંથી ચારે ચાર સ્થિર ચગવાની, કોઈ ગાંડી ગબલી નીકળવાની નથી.
હા, બરોબર બરોબર,
અને મારા ત્યાં એક સિસ્ટમ આટલા દૂરથી આવે એટલે ફાટેલી પતંગ અમે લોકો પહેલાં બહાર કાઢી લઈએ અને આખી પતંગો જ વેચીએ.
હા, બરોબર, ઓકે. આખી પતંગ, બરોબર
ફાટેલી પતંગ કોઈ ગ્રાહકને અમારા ત્યાં જતી નથી, એટલે એ સિસ્ટમ હોય છે.
બરોબર છે, ઓકે,
અને એમાં ઘણી બધી વેરાયટી હોય છે.
બરોબર. તો સર, આપણે સ્ટાર્ટિંગ રેન્જની વાત કરીએ ને, આ બરેલી પતંગમાં સ્ટાર્ટિંગ રેન્જ કયા રેટથી આપણે શરૂ?
એમાં મારા ત્યાં સ્ટાર્ટિંગ રેટ 40 રૂપિયાની 4 પતંગથી શરૂ થાય.
ચાર પતંગ એટલે જનરલી આપણે સાંભળવામાં આવે કે ભાઈ 20નો પતંગ એટલે કોડી હોય, પંજો હોય.
હા હા, પંજો નહીં, આ ગુજરાત સિવાય બધે જ ચારના પતંગમાં સેટમાં જ વેચાતો હોય છે.
બરેલીમાં કે ચારનું આવે? ઓકે,
માત્ર ગુજરાતની અંદર એવી સિસ્ટમ છે કે આપણે એને પંજામાં, આપણે ગુજરાતીઓ છે ને ગણતરી 2 પંજા એટલે 10 પતંગનો ભાવ, એટલે એકનો ભાવ કાઢતા આવડી જાય.
પંજામાં, હા હા, બરોબર.
એટલે ગુજરાતી એની દિમાગથી એનો 5નો પંજો કર્યો છે.
પાંચનો પંજો કર્યો.
બાકી આખા હિન્દુસ્તાનમાં બધે ચારની જ સિસ્ટમ, ખાલી બંગાળની અંદર કમ્પ્લીટ 20ની સિસ્ટમ, 20નો એક પંજો.
ઓકે ઓકે, 20નો એક પંજો, બરોબર છે.
હા, જેને આપણે કોડી કહીએ ને ઇંગ્લિશમાં, જેને સ્કોર કહેવાય.
હા જી, કોડી કોડી, ઓકે.
અને તમારા વડોદરા, અમદાવાદ, બોમ્બે આ બધે પતંગના ભાવ કોડીમાં પૂછાય.
હમ હમ કોડીમાં પૂછાય, હા, જનરલી કોડીમાં જ પૂછાય.
અમારા સુરતની અંદર પતંગના ભાવ 100માં પૂછાય.
100,
અમારે ત્યાં 1-2 પંજાનો ભાવ નથી પૂછતા લોકો, આ કેટલાની 100 એમ.
બરોબર બરોબર, ઓકે,
અને અહીંયા ખરીદવાવાળો પણ 100માં જ ખરીદે, કારણ કે એક અગાસીમાં સીધા 4-5 ભેગા થવાના હોય.
બરોબર <laughs> બરોબર, ઓકે.
અને આ એક જ તહેવાર એવો છે કે જેમાં ફેમિલી સાથે એને ઉજવી શકાતો હોય છે, જેમાં માણસ જમે પણ અગાસીમાં, નાના બચ્ચાથી માંડીને 80 વર્ષનો વૃદ્ધ, એ બધા એક જ સાથે એક જ જો તહેવારને માણી શકતો હોય ને તો એ પતંગ છે, ઉત્તરાયણ છે.
હમ હમ હા જી. હમ હમ તો ઉતરાણ છે, હા જી.
અને ઉત્તરાયણ પતંગ એ તમારા બાળકોને ઘણી બધી વસ્તુ શીખવતું પણ હોય છે.
અને હાથની એક્સરસાઇઝ પણ થાય એનાથી.
એ એક્સરસાઇઝ થાય છે, કોન્સન્ટ્રેશન છે, સ્ટ્રેટેજી છે, કોને કેવી રીતે કાપવું. અને સૌથી મહત્વની વાત, એક વખત કપાઈ ગયો ને તો પાછો ઊભો થઈને પાછો એને કાપીશ એમ પડ્યા પછી ઊભા થઈને લડવાની તાકાત આપે છે એ પતંગ છે.
હમ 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 બરોબર બરોબર. તો આપણે સર સ્ટાર્ટિંગ રેન્જની જે વાત કરી ને એ આપણે બતાવી દઈએ આપણા ઓડિયન્સને કયું છે.
હા, આ સ્ટાર્ટિંગ રેન્જની પતંગ એટલે આ કહેવાય છે, એને અઢીવાળી કહેવાય છે.
ઓકે, અઢીવાળી
આને અમે અમારી ભાષામાં બચ્ચા પતંગ.
બચ્ચા પતંગ, ઓકે,
અને ઘણા બધા લોકો બચ્ચાને છે ને બહુ ચાલુ પતંગો આપતા હોય છે, એવું ના કરો.
હા,
અમારા જમાનામાં તો છે ને અમારે મોબાઈલ નહોતા ને, એટલે અમને ગમે તે મળતી હતી, સાંજે સુધી ચગાવી લેતા હતા.
બરાબર.
આજનું યુથ, આજનું બાળક મોબાઈલમાં તરત બેસી જશે અને આ ઇમ્પોર્ટન્ટ સ્પોટ જેના જીવનમાં કામ લાગવાનો છે એ સ્પોર્ટ્સમાંથી તમારું બાળક રહી જશે.
હમ હમ
તો હંમેશા બાળકને સારી વસ્તુ અપાવો. આનાથી ઉપર આપણે આગળ ચાલીશું ને તો આ છે મજોલી, અને 27.5ની પતંગ કહેવાય.
મજોલી 27.5, એટલે આજે છે સાઈઝ છે 27.5.
27.5, આને 27.5 સાઈઝ છે આ મજોલ.
ઓકે
હવે આની પણ તમે બધી લાકડી જોશો ને તો આ બેલેન્સ કરેલી હશે.
ઓકે, બરોબર છે.
હા, હવે એના ઉપર જઈશું ને તો આ પણ મજોલ જ છે, 27.5.
ઓકે,
બેવની સાઈઝ સેમ છે,
બેઉની સાઈઝ સેમ છે. ઓકે,
બેવનો કાગળ સેમ છે, પણ આ પતંગ છે ને 45 રૂપિયાની ચાર હોય તો આ 55 રૂપિયાની ચાર.
હાજી. હમ હમ એટલે પ્રાઇઝમાં ડિફરન્સ પડી જવાનો.
પ્રાઇઝમાં difference because of making.
Okay, બરોબર.
અને આ પણ બરેલીના ઉસ્તાદ મુન્ના મહેરાજની પતંગ છે. હજી મારી પાસે એવું પણ છે કે આ જ સાઇઝની પતંગ 80 રૂપિયાની ચાર પણ છે.
ઓકે, સેમમાં પણ સાઈઝ વધી જતી હશે.
સાઇઝ પણ સેમ છે, કાગળ પણ સેમ છે, પણ આ કારીગર દિવસમાં સમજો 100 પતંગ બનાવતો હોય ને તો પેલો આખા વર્ષે 4 પતંગ માંડ, 4000 પતંગ માંડ બનાવી દે.
સાઈઝ સેમ. બરોબર બરોબર. ઓકે, એટલે એટલું પરફેક્ટ બનતું હશે.
એટલું બારીક રીતે એને કામ કરેલું હોય, પરફેક્ટ બનતું હશે. અને આને પણ એકદમ કમ્પ્લીટલી બેલેન્સ કરેલું આવે. એ કાઇટ હું તમને બતાવી છું, જેને તમે અહીંયાથી જોશો ને તો અહીંયાથી એકદમ તમે ફીલ કરો છો એકદમ પતલું હશે,
ઓકે. હમ હમ હા, એકદમ
અને જેમ ઉપર જશો ને એમ એ જાડું થતું જાય ને જેમ પાછું ઉપર આવો એમ પતલું થતું જાય.
પાતળું થાય છે. હા,
એટલે આનું સેન્ટર અહીંયા બેલેન્સ કરેલું છે, એટલે તમારી પતંગ એક જ જગ્યાએ ફરે. આને પણ બેલેન્સ કરેલું છે.
ઓકે, બરોબર
એટલે આ બધી પતંગ બનાવવું એ પણ ખૂબ જ આર્ટ અને મહેનતનું કામ છે. આ એક જ ઉદ્યોગ એવો છે કે જેમાં કોઈ મશીન કામ કરતું નથી.
નથી.
આ માત્ર ને માત્ર હુન્નર બાપ દાદાઓથી શીખી આવેલા વસ્તુ છે, તે જ કારીગરો આજે આ બધી વસ્તુ બનાવી શકે છે. બાકી ચાલુ કારીગરો ગમે તેમ કામ કરે છે એવી વસ્તુ મારી દુકાનમાં લાવતો નથી.
બરોબર. ઓકે,
આ પણ તમે જોશો તો આ પણ એક આ પોની છે,
તો આને કઈ વેરાયટી કહેવાય આને? પોની. ઓકે,
પોની પતંગ છે. હવે આ જેટલા તમે કાપેલા જુઓ ને એટલી વખત પતંગને હાથ પર લેવી પડે.
હા હા.
એટલે પહેલાં એક જ કારીગરના હાથમાં એટલી વખત પતંગ ફરે.
ઓકે, એટલે એટલા કારીગરોના હાથમાં છે ને અલગ અલગ રીતે.
આ 8 હાથની પતંગ કહેવાય, એટલે 8 વખત એક જ પતંગને હાથમાં લઈ ત્યારે પતંગ તૈયાર થાય.
ઓકે, 8 હાથની.
હજી એક પતંગ આવી નથી, નહીં તો હું તમને 36 હાથની પતંગ બતાવતો કે જેને 36 વખત હાથમાં લે ત્યારે પતંગ બને.
ઓકે, 36 વખત હાથમાં લે ત્યારે એક પતંગ રેડી થાય એમ ને? ઓકે.
હા જી હા. એટલે હવે આગળના જમાનામાં તો એવું થઈ ગયું છે કે ઉત્તર પ્રદેશ, બરેલીને બધે જ ત્યાં પણ વીજળી આવી ગઈ, એટલે હવે કોઈ પણ યુથને, આવનારા નવા યુથને પતંગની મહેનત કરવી નથી.
હમ નથી, બરોબર.
કારણ કે લેબર બહુ છે, એમાં મહેનત બહુ છે અને મહેનત પ્રમાણે વળતર નથી, કારણ કે આગળ સસ્તું વેચાય છે.
હા, લેબર છે.
હવે આપણા ગુજરાતમાં વેચાય છે તેમાં આ બધું વર્ક હોતું નથી, ખાલી સીધું ચડાવીને વેચી નાખવું, એટલે એમાં ક્વોલિટી નથી હોતી.
હમ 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 બરોબર.
આ પતંગ જે જો તમે જુઓ છો તો આને લુગ્ગુ કહેવાય, લુગ્ગુ પતંગ.
લુગુ પતંગ. ઓકે.
હા, આ પણ એક અલગ જ પ્રકારની પતંગ છે અને એને પણ ઉડાવવાની મજા કંઈક અલગ હોય છે. હવે તમે જેમ આ પતંગ જોઈ
હાજી.
તો આના કન્ના બાંધવા પણ એક આર્ટ હોય છે પતંગનો.
ઓકે.
એના ઘણા લોકો અહીંયા હોલ પડે ને પછી અહીંયા જ્યારે હોલ પડો ને ત્યારે માણસ વિચાર કરતો હોય, તો અહીંયા તમારે જ્યારે પતંગને લાઇટ વેટ કરવી હોય ને તો તમે કન્ના ઉપરથી બાંધો એટલે તમારી પતંગ લાઇટ વેટ થઈ જાય,
હા, વિચાર કરે. હા, લાઇટ થાય. જેટલી આપણે ઉપર જઈએ એટલું લાઇટ થાય.
એટલે લાઇટ થઈ જાય, કારણ એનું વજન ઘટી જાય, એટલે ઓછી હવા વખતે તમે એ કરી શકો અને ખૂબ હવા વખતે કરી શકો.
હમ હમ બરોબર છે.
બીજું સૌથી મહત્ત્વની વસ્તુ છે મેઝરમેન્ટ. જ્યારે અહીંયાથી આમ મેઝરમેન્ટ લેતા હોય છે અને ગાંઠ મારતા હોય છે તો હંમેશા જ્યાં અહીંયા હોલ છે એનાથી એક આંગળ ઉપર જવું
હમ હમ ઓકે. હમ એક આંગળ ઉપર જવું.
અને અહીંયા એના પોઈન્ટ પાસે આવીને અટકી જવું.
બરોબર છે.
એનાથી ઉપરનો દોરો લાંબો અને નીચેનો દોરો ટૂંકો રહેવાથી તમારી પતંગ આસમાનમાં આ રીતે પોઝિશનમાં થાય, એટલે જ્યારે હવા એને ટકરાય છે તો હવા એને અથડાઈને આમ કરીને જાય, એટલે તમારી પતંગ લાઇટ વેટ અને તમારાથી મૂવેબલ, ઇઝીલી તમે એના મૂવમેન્ટ કરી શકો એવી રીતે થાય છે.
ઓકે.
દરેક પતંગ ચગાવતી વખતે જનરલી તમે જોયું હશે પતંગ અહીંયાથી ફાટી જતી હોય છે.
હા જી, પવન વધારે હોય તો જનરલી આ જગ્યા પરથી તો ફાટતી જાય.
કોઈ પણ પતંગ ગમે એટલી મોંઘી હોય એનું કારણ હોય છે, કોઈ પણ પતંગ તાજી બનતી નથી.
હમ હમ બરોબર. ઓકે.
એટલે આ ભાગ હોય છે ને, આ ભાગ આ કડક થઈ ગયો હોય અને આ ભાગ નરમ હોય, આ જે ડબલ કાગળ લાગ્યો છે, એટલે અહીંયા જ્યારે તમારી પતંગ ચગે આસમાનમાં આ પોઝિશન પર થાય તો તમે જોશો અહીંયા એક પોકેટ ક્રિએટ થઈ રહ્યું છે, આ એરિયામાં એક પોકેટ ક્રિએટ થઈ રહ્યું છે અહીંયા, એ ત્યાં હવા ભરાય છે, એટલે કડક ભાગ નરમ ભાગને ફાડી નાખે, એટલે જનરલી પતંગ આમ ફાટે.
હા હા, બરોબર. હમ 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 બરોબર છે. હા જી, બરોબર. ઓકે.
એટલે હંમેશા ઉડાવતા પહેલાં અહીંયા અને અહીંયા એક ટેપ અવશ્ય મારવી જોઈએ, જેથી કરીને તમારી કન્ના બાંધેલી મહેનત માથે નહીં પડે. ઉપર લઈ ગયા હોય તો તમારા ઉપર પતંગ ફાટી જાય ને તમે કંટાળો નહીં, તો પહેલાં આટલી મહેનત કરી લેવી એ જરૂરી બને છે કોઈ પણ પતંગમાં.
હમ હમ કંટાળીને પછી.
હવે તમે આ જે જોઈ રહ્યા છો ને એ પોની છે, પોની પતંગ 34.5ની પતંગ કહેવાય.
હા જી, કોની પતંગ?
અને કોમ્પિટિશન જે ટુર્નામેન્ટો રમાય છે એની અંદર ફરજિયાતપણે તમારે પોની પતંગથી અને 6 તાર દોરાથી જ રમવું પડે.
હમ હમ 6 તાર દોરા છે.
6 તાર દોરા અને પોની પતંગ, જેને આપણે પતલો દોરો કહે ને કે તૂટી જાય એ દોરો અને આ પતંગ, એનાથી જ કોમ્પિટિશનમાં લડવું પડે.
હમ હમ બરોબર. ઓકે.
એના વગર કોઈ પણ તમે 9 તારનો દોરો લઈને કોમ્પિટિશનમાં ઉતરો તો તમે ડિસ્કોલિફાય થાવ છો. આ સાઇઝને તમે ત્યાં કોમ્પિટિશન શરૂ થતા પહેલાં મેઝર કરવામાં આવે, એ મેઝરમેન્ટમાં જ જો પતંગ પરફેક્ટ હોય તો જ તે કોમ્પિટિશનમાં ક્વોલિફાય થાય.
હમ હમ ઓકે, ક્વોલિફાય થાય.
આ ગોલ ફરમાની પોની છે અને કોમ્પિટિશનમાં સાઇઝ કી પોની કહેવાય, એને યુઝ કરવામાં આવે છે. આ પણ બરેલીના ઉસ્તાદ કારીગર મુન્ના મહેરાજની પતંગ છે.
કેટલા રૂપિયાની હશે અંદાજિત આની?
આ 180 રૂપિયાની 4 પતંગ હોય છે, 4 પતંગ.
180 રૂપિયાની 4 પતંગ. ઓકે.
પણ ચગાવનાર ઉસ્તાદ માણસ જો ઉડાવનાર હોય ને તો એને ચાર ચાર પતંગમાં દિવસ પૂરો કરી નાખે.
હા હા, બરોબર. <laughs>
એટલે પતંગની અંદર હું માત્ર ને માત્ર ક્વોલિટી એટલે કે સારા કારીગરોની પતંગને પ્રિફર કરું છું અને સારી આઈટમ આપવાનો પ્રયાસ કરું છું. અને ખાસ તો આજના મા બાપને એ જ મેં મેસેજ આપ્યો છે કે તમારા બાળકોને આને એક સારા સ્પોર્ટ તરીકે, જિંદગીની શીખ માટેની કામની વસ્તુ તરીકે એને સમજાવો.
હાજી,
તમે પણ સાથે એને સમજાવો કે આ શું શીખ આપે છે, તેના જીવનમાં ખૂબ કામ લાગશે.
તો ઘણી બધી ઇન્ફોર્મેશન પણ સર સાથે જાણવા મળી, એના માટે આપનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને જો તમે પણ સુરતમાં રહેતા હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણેથી રહેતા હોય, દોરીની તો સરે વાત કરી, આગળનો જો બ્લોગ તમે ના જોયો તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ઉપર આઈ બટન ઉપર તમે ટિક કરશો ને તો ત્યાં તમને બરેલી સ્પેશિયલ માંજાનું સરનું કલેક્શન તમને ત્યાં જોવા મળી જવાનું છે. આખો ડિટેલમાં તમને બ્લોગ ત્યાંથી તમે જોઈ શકો છો. બાકી સર, આનું કંઈ ડિલિવરી કે એવું થવાનું કે અહીંયા જ આવવું પડશે એના માટે લેવા માટે?
પતંગ માટે જનરલી અહીંયા જ આવવું પડે, કારણ કે ઘણા લોકોને સાઇઝમાં સમજ નથી પડતી અને પતંગની હું સાઇઝ કેવી રીતે એને સમજાવું કે આ સાઇઝની, કારણ કે ફોટોગ્રાફમાં તો આટલી પતંગ પણ આટલી મોટી દેખાય અને આટલી પતંગ પણ આટલી જ દેખાવાની છે.
બરોબર, ઓકે, દેખાય દેખાય, આટલી દેખાય, બરોબર. ઓકે મિત્રો, તો જો તમારા પણ બરેલી પતંગનું ભાઈ સ્પેશિયલ આવું યુનિક કલેક્શન તમારે લેવું હોય ને તો તમારે નીચે તમને એડ્રેસ દેખાતું હશે, સરના ત્યાં પહોંચી જજો. તમને સારું એવું બરેલી પતંગનું સ્પેશિયલ કલેક્શન, તો ભાઈ મેં પહેલી વખત મારી લાઈફમાં બરેલી પતંગ જોયા છે, તો તમે જોયા ને તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.